સર્વધર્મ મિત્ર મંડળ દ્વારા ક્રેસન્ટ ચોક ખાતે આતંકવાદી હુમલાના મૃતકોને કેન્ડલ પ્રજ્વલિત કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. ક્રેસન્ટ સર્કલની અંદર આવેલ ગાંધીજીની પ્રતિમા પાસે સર્વધર્મ મિત્ર મંડળ દ્વારા કાશ્મીરના પહેલગામમાં 26થી વધુ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત ઉપસ્થિત સર્વોએ કેન્ડલ પ્રજ્વલિત કરી 26થી વધુ વીરગતિ પામનાર શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
અરે આતંકવાદ, અરે આતંકવાદ, આતંકવાદી ભાઈ ભાઈ,
હિન્દુ મુસ્લિમ આતંકવાદ નાશ કરો, આતંકવાદ
ભાઈ ભાઈ, નાશ કરો.
ન્યાય આપો.
અરે આતંકવાદ, અરે આતંકવાદ, અરે આતંકવાદ, આતંકવાદ,
આતંકવાદ નાબૂદ કરો, આતંકવાદને નાબૂદ કરો, આતંકવાદીઓને આતંકવાદીઓને
ફાંસી આપો, ફાંસી આપો. જિંદાબાદ. ભાઈ ભાઈ. નાબૂદ કરો આતંકવાદને, નાબૂદ કરો આતંકવાદને, નાબૂદ કરો આતંકવાદીઓને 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 આતંકવાદીઓને
કરો, ખતમ કરો, ખતમ કરો, ખતમ કરો.
ગુલાભાઈ રાવમાં.
ગુલાબ, અત્યારે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને કઈ જગ્યા પર કરવામાં આવ્યો છે?
આપણે ક્રેસન્ટ ચોકમાં સર્વધર્મ મિત્ર મંડળ દ્વારા કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને શ્રદ્ધાંજલિ આ મૃતકોને, શહીદોને દેવામાં આવી છે. અને આની અંદર આતંકવાદનો સફાયો કરે અને એમાં કડકના કડક પગલાં લે અને હિન્દુસ્તાનની એકતા ટકી રહે એવું સરકાર કામ કરે, બધાની એકતા જળવાઈ રહે. અને અમે કોઈને, અમે મુસ્લિમ હોય તે બધાની સાથે છે અને અમે બધા અહીંયા સર્વધર્મવાળા બધા મિત્રો ભેગા થઈને અમે આ પ્રોગ્રામ કરેલ છે. અને આ જે બનાવ બન્યો છે એ બહુ ખરાબ બનાવ બન્યો છે અને એની અંદર સરકારે સિક્યુરિટી આપણી અને એને બનાવ આગળ ન બને એની તકેદારી રાખે અને જે મૃતકો છે એને ખાસ કરીને એને સારી સહાય કરી અને એની મદદ કરે અને ન્યાય મળે. અને ખાસ તો એને જે આતંકવાદી જે તોમતદારો હોય એ લોકોને પકડી અને સજા આપે, ફાંસીની સજા આપે કે કડકમાં કડક જે સજા આવતી હોય એ આપે, કાળા પાણીની આપે, જે આપવી આપે.